હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં. અત્યારે આપણે ભાઈ આવી ગયા છે porbandar સિટી. પોરબંદરની પ્રખ્યાત એવી chopati છે. જોવો તમે પાછળનું દ્રશ્ય, ગજબ સીન સિનરી ભાઈ. ચોપાટીનું નામ આવે એટલે ગજબ જ હોય, છેડો જ હોય. પછી શું કેવું છે અમરેશભાઈ તમારે?
પોરબંદરની chopati એટલે chopati, પબ્લિક ની તારા.
અરે પબ્લિક ગજબ ભાઈ. એમાંય રજાના દિવસો હોય, કઈ તહેવાર હોય.
આ તો હજી રોડ ઉપર છે આપણે, આપણે અંદર જવું તો બહુ ટ્રાફિક હોય.
હા, હજી તો ભાઈ અમે રસ્તામાં છે, રોડ ઉપર ઊભા છે. હજી તમને chopati અંદર લઈ જાય. આ મેળો છે બધો, એ જોવો, હું તમને દેખાડું મેળો. તો ભાઈ જોયો જ હશે તમે મેળો અમારો મિની પોરબંદરનો. અને આ મેળો છે ભાઈ જે તમે જોયો એ ડેઈલી ચાલુ હોય છે. શનિ રવિ સોમ એમ નહીં, રોજ ચાલુ હોય અને રોજ એટલું પબ્લિક હોય રાતે. કેમ કે સિટીના ધંધા નોકરીવાળા માણસો જેટલા છે એ બધા ફ્રી થઈ અત્યારે જમીને પછી બધા અહીંયા જ આવતા રહીએ બધા. બહુ મસ્ત એવું હોય. તમે અહીંયા આવજો porbandar ભાઈ. ગેસ્ટ થઈને તમે જો આવતા હોય તો તમે એક રાત રોકાવાનું કરીને આવજો. રાતની મોજ ચોપાટીની હોય એ હું તમને જાણ કરી દઉં અત્યારથી. રાતે બીજે ક્યાંય પ્રોગ્રામ ન બનાવતા જવાનો, chopati જ જવાનું, ફૂલ મોજ આવે. અને હાલો હવે આપણે જઈએ chopati.
તો ભાઈ આપણે chopati પહોંચી ગયા છે અંદર. જોવો હવે તમે અહીંનો નજારો. આમ સેટે સેટે સુધી હો, માણસ હાવ નાના નાના લાગે, ત્યાં સુધી દેખાય. માણસ હાવ આમ નાના નાના લાગે આખે તો એટલો માણસ છે. તો જોવો ભાઈ, આ મોજાની લડકીઓ જોવો તમે, મોજા. હા, હામી જેટી દેખાય, જો ઓલી લાઈટો બરે આ બાજુ છે, દેખાય. જોઈ લે મોજા બાકી જમાવટ જમાવટ. તો ભાઈ આ છે porbandar ની chopati. તો મિત્રો જોઈ તમે chopati નો આનંદ લીધો ખરી? આનંદ લેવા જેવો જ છે જિંદગીની માલિપા, બરોબર? તો porbandar આવો તો chopati એ જરૂરથી આવજો, બહુ મસ્ત એવી આનંદ આનંદ આવી જાય, પરમ આનંદ. અને કાયદેસર ભાઈ તમારું માઇન્ડ છે ને ફ્રી થઈ જાય આખું. કેમ કે અવડી પબ્લિક ડેઈલી આવતી હોય તો કંઈક હશે આ જગ્યામાં તો જ આવતું હોય ને માણસ. બહુ વ્યવસ્થિત જગ્યા અને બહુ મસ્ત એવું છે. અને એકવાર તમે બેહવા આવો એટલે તમને બે કલાક સુધી બે ઊભા થવાની ઈચ્છા ન થાય, એ જવાબદારી યારે હું બોલું. કોઈના ફોન ન આવે તો પછી તમે ભાગી જાઓ, ફોન આવે તો એ નકામ. તો બધાય ભાઈ આવજો અને ખાવા પીવાની કઈ ઉપાધિ કરતા નહીં. chopati આવી જાવ ત્યાં તમને બધું જડી જાય જમવાનું, જે તમે માગો એ, બરોબર? તો બધાય આવજો, એન્જોય કરજો. સારું હાલો, તો આપણે હવે નેક્સ્ટ વિડીયામાં પાછા કંઈક મળીએ. તમારા માટે જોરદાર એવું તડકતું ફડકતું લોકેશન લઈને આવું બહુ વહેલો. હાલો નેક્સ્ટ વિડીયામાં મળીએ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.